નવસારી તાલુકાના સિંગોદ ગામમાં પાણી પુરવઠા વિભાગ સામે ગંભીર આક્ષેપ થયો છે. ઉદ્ઘાટન પહેલા જ પાણીની ટાંકી ધરાશાયી થઈ ગઈ છે. હલકી ગુણવત્તાને કારણે ટાંકી જમીન દોસ્ત થઈ હોવાનું સ્થાનિકો કહી રહ્યા છે. નસીબ જોગ કોઈ જાનહાનિ થઈ નથી. આ મામલે તપાસ શરૂ કરવામાં આવી છે. નવસારી તાલુકાના સિંગોદ ગામમાંથી પાણી પુરવઠા વિભાગના ભ્રષ્ટાચારનો ગંભીર આક્ષેપ સામે આવ્યો છે. ગામમાં નિર્માણ પામેલી પાણીની ટાંકી ઉદ્ઘાટન પહેલા જ ધરાશાયી થઈ જતા સમગ્ર પંથકમાં ભારે હલચલ મચી ગઈ છે. મળતી માહિતી મુજબ અંદાજે પચાસ હજાર લીટર ક્ષમતા ધરાવતી પાણીની ટાંકી ગત રાત્રિએ અચાનક જમીન દોસ્ત થઈ ગઈ હતી. મહત્વનું એ છે કે આ પાણીની ટાંકીનું હજી સુધી ઉદ્ઘાટન પણ કરવામાં આવ્યું ન હતું, તે પહેલા જ તેના નિર્માણની હલકી ગુણવત્તા સામે આવી ગઈ છે. સ્થાનિકોનું કહેવું છે કે સરકારી નાણાંનો દુરુપયોગ કરીને નબળી ગુણવત્તાની સામગ્રીથી ટાંકીનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જેના કારણે ટાંકી ઊભી રહેવાને બદલે ધરાશાયી થઈ ગઈ. નસીબ જોગે ઘટના સમયે કોઈ જાનહાનિ ન થતા મોટી દુર્ઘટના ટળી હતી. આ ઘટનાને લઈને પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ અને સંબંધિત એજન્સીની કામગીરી પર ગંભીર સવાલો ઊભા થયા છે. હાલ સ્થળ પર તપાસ હાથ ધરાઈ છે અને જવાબદારો સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે.
નમસ્કાર, અ, નીરવ ચૌધરી, કાર્યપાલક ઇજનેર, પાણી પુરવઠા વિભાગ, નવસારી.
જી, સિંગોદમાં જે પાણી ટાંકી જે તૂટી પડી છે તે બાબતે શું?
અ, ગઈકાલે આ ઘટના થયેલી છે તે અમારા ધ્યાને આવેલી છે. સિંગોડની અંદર આશરે પચાસ હજાર લીટર ક્ષમતાની આપણે દસ મીટર હાઇટની ટાંકી કન્સ્ટ્રક્શન કરવામાં આવેલું, તો ત્યાં અત્યારે ગઈકાલે આ ઘટનાનું રિપોર્ટિંગ આપણને મળ્યું છે કે ત્યાં ટાંકી અ, પડી છે.
અ, કે ક્યારે બનાવવામાં આવી હતી, કેટલા રૂપિયાના ખર્ચા અને શું કેટલા લીટર?
અ, આશરે પચાસ હજાર લીટરની ક્ષમતાની આ ટાંકી હતી અને અ, અંદાજે ત્રણ મહિના ઉપર થયા હશે કન્સ્ટ્રક્શનના અને એની એસ્ટિમેટ અમાઉન્ટ I think બાર લાખ અ, જેવી છે, જેનું પેમેન્ટ તો અત્યારે કરવામાં આવેલું નથી એજન્સીને, પણ એના ટેસ્ટિંગ પહેલાં જ એજન્સી અ, ત્યાં જમીનના રીઝનના કોઈ વોટસએવર ભંગાણ થયેલું છે.
કઈ એજન્સી?
આ અ, વેડછા ગ્રુપ અ, યોજના અંતર્ગત આપણે આરબીએપીએલ આરબીપીએલ એજન્સી છે, જેને આ કન્સ્ટ્રક્શનની અંદર કામગીરી સોંપવામાં આવેલી છે.
ટાંકી બની નથી એ પહેલાં જ આ રીતના ભંગાણ થયું છે, તો શું કાર્યવાહી કરવામાં આવશે?
એટલે ટાંકીના જે ભંગાણ અ, શા કારણથી થયું, શું રીઝન છે, એના માટે આપણે નિષ્પક્ષ તપાસ હેઠળ એક તો પીએમસીને બી આપણે શોકોઝ નોટિસ આપેલી છે અને એના ડિટેલ સ્ટ્રક્ચરલ ફેલિયર રીઝન્સ રજૂ કરવા માટે તાત્કાલિક એમને જાણ કરેલી છે તથા અ, આપણે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન તરીકે એસવીએનઆઈટી સુરત છે, એનો બી આપણે સંપર્ક કરી અને એમના થ્રુ આ ટાંકી અને અ, યોજનાની બીજી ટાંકીની પણ સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટીના રિપોર્ટનું એનાલિસિસ કરવામાં આવ્યું છે.
કેટલા સમયની અંદર રિપોર્ટ આવી જશે?
એ આપણે કાર્યવાહી ઇનિશિએટ કરી દીધી છે. ત્યાંથી હવે સ્ટ્રક્ચરલ એસવીએનઆઈટી અને પીએમસી બંને પોતે ઇન્ડિવિજ્યુઅલી રીતે એનું એનાલિસિસ કરશે, રિપોર્ટિંગ કરશે અને એના આધારે આપણને રિપોર્ટ સબમિટ કરશે.
કામ અત્યારે અટકાવવામાં આવશે?
હાલ હાલ એનું કામ આપણે અત્યારે કામગીરી જે છે એ અટકાઈ અને એના આધારે જે કામગીરી છે, આપણા રિપોર્ટિંગ જે સબઓર્ડિનેટ ઓફિસ છે એમની સપો સઘન દેખરેખ હેઠળ જ આની કામગીરી આગળ વધારવામાં આવશે.
કેટલા સમયની અંદર પૂરું કરવાનું હતું આ કામ?
કામગીરી આ ટાંકીની જે પ્રાઇમા ફેસ છે એ ટાંકીની કામગીરી થયેલી છે, પણ એની હાઇડ્રો ટેસ્ટિંગ અને એની કામગીરી બાકી હતી. તો એ કામગીરી પૂર્ણ થયા બાદ જ ટાંકી હેન્ડઓવરની તો કામગીરી થતી હોય છે. તો એ કામગીરી હજી નિર્માણથી નથી ટાંકી એની.
રાત્રે અચાનક નવ સાડા નવે અવાજ આવ્યો તો તપાસ પર સ્થળ પર તપાસ કરીને જોયું તો કે ભાઈ, ટાંકી પડી ગઈ છે.
ગુણવત્તા લઈને શું કહેશો તમે?
ગુણવત્તામાં હલકી ક્વોલિટીનું મટીરિયલ છે. રેતીમાં બી કોઈ મતલબ સારી નહીં હતી ને સળિયા બી જોઈએ તેવા સારા નથી વાપરેલા અંદર.
બરાબર. કે આ ઘટના દિવસ દરમિયાન બની હોત તો શું થતું?
આ ઘટના દિવસ દરમિયાન બની હતી તો બાજુમાં આંગણવાડી છે, તો આંગણવાડીમાં લગભગ પચાસ સાઠ છોકરા અંદર રહેતા છે, મતલબ એટલે આંગણવાડીના ને એ લોકોને નુકસાન થશે, પણ આ તો ઓપોઝિટ સાઈડે મતલબ ટાંકી પડી ગયેલી છે બંને બાજુની.
ટાંકી વપરાશમાં ચાલુ થઈ હજુ?
હા, વપરાશના ચાલુ થયાને લગભગ બે ત્રણ દિવસ થયેલા છે. હજુ તો નવું બન- બનાવેલી છે ટાંકી.
શું કહેશો ગુણવત્તા સામે?
ગુણવત્તામાં તદ્દન હલકી ક્વોલિટીનું મટીરિયલ વાપરેલું છે મતલબ.
શું સજા થવી જોઈએ?
સજામાં તો હવે સરકારના જે નિયમ પ્રમાણે હોય તે સજા થવી જોઈએ કોન્ટ્રાક્ટરને.
મારું નામ કૌશિકકુમાર રાજુભાઈ હળપતિ. હું સિંગોદ ગામનો રહેવાસી છું અને હાલ પંચાયત સભ્ય છું. હા, હમણાં પાણી પુરવઠા તરફથી અમને ટાંકી બનાવવામાં બનાવી આપવામાં આવી હતી. એનું આ રવિવારના રોજ અમે જોડાણ કર્યું હતું મોટર સાથે અને હાલ એને ચેક કરવા પૂરતી પાણી અડધી ટાંકી ભરતા હતા અને પાણી ફળિયા અને ગામમાં આપતા હતા. હવે ત્રીજો દિવસ હતો, અરે બીજા દિવસ હતો અને ટાંકી અડધી ભરેલી હતી, ક્રેક આવી હતી. અમને જાણ કરી એમને ને એમનું કહેવું હતું કે ભાઈ, હમણાં તમે પાણી આપતા રહો અઠવાડિયું સુધી અને શું થાય છે એ જોઈએ ને અને પછી રિપેર કરી દઈએ. પણ ત્રીજા દિવસે આ ટાંકી અડધી પોણી ભરી હશે અને રાત્રે નવ સાડા નવ વાગ્યે આ ટાંકી એક બાજુ નમી અને પડી ગઈ છે.